Gir સોમનાથના તાલાલામાં વરસાદ વરસ્યો. તાલાલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. વરસાદને લઈને માર્ગો પરથી વહેતા થયા પાણી. ધાણેજ, ચિત્રાવાડા, ચાંગોદરા, બોરવાવ સહિતના ગામમાં વરસાદ વરસ્યો છે અને આ દ્રશ્યો તમે જોઈ શકો છો. નદીઓમાં નવા નીરની આવક થઈ છે સ્થાનિક નદીઓમાં, તેના કારણે ઘણી બધી નદીઓ ઉફાન પર છે તો અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ સ્થિતિ જોવા મળી રહી છે તાલાલામાં. તો છોટાઉદેપુરમાં બપોર બાદ વરસાદ શરૂ થયો. એસટી ડેપો, કસ્બા, સર્કિટ હાઉસ સહિતના વિસ્તારમાં વરસાદ. છોટાઉદેપુર શહેરમાં સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુરના દ્રશ્યો તમે જોઈ શકો છો. અનેક વિસ્તારમાં આ સ્થિતિ જોવા મળી રહી છે. બપોર બાદ અચાનક વરસાદ શરૂ થયો, જો કે સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું. ચિત્રાવાડા, ચાંગોદરા, બોરવાવ સહિતના ગામમાં વરસાદ વરસ્યો છે અને આ દ્રશ્યો તમે જોઈ શકો છો. નદીઓમાં નવા નીરની આવક થઈ છે સ્થાનિક નદીઓમાં, તેના કારણે ઘણી બધી નદીઓ ઉફાન પર છે તો અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ સ્થિતિ જોવા મળી રહી છે તાલાલામાં.